નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન, પશ્ચિમ મધ્યપ્રદેશ અને મરાઠાવાડામાં સાયક્લોનિક સર્ક્યુલેશન. આઠ એપ્રિલ સુધીમાં મહત્તમ તાપમાનમાં ઉત્તરોત્તર બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ વધારો થવાની શક્યતા. હાલ ગરમીનો પારો વધી રહ્યો છે. વડોદરા શહેરમાં બપોરે એકથી ચાર ટ્રાફિક સિગ્નલ બંધ રખાશે. જીપીએસસી પ્રિલિમ્સ બસો ચુમ્માળીસ જગ્યાની ભરતી માટે વીસ એપ્રિલે પરીક્ષા, બસો માર્ક્સનું પેપર. ગરમીને લઈ શિક્ષણ વિભાગની ગાઈડલાઈન, વિદ્યાર્થીઓને હીટવેવ અંગે સમજણ આપવી, ઓપન એર વર્ગ બંધ અને સ્કૂલના સમયમાં ફેરફાર કરવો. ચેકિંગ દંડથી લઈને સ્પેશિયલ ટ્રેન દોડાવી કરોડોની આવક કરી ભારતની સૌપ્રથમ વંદે મેટ્રો ટ્રેન અમદાવાદ ભુજ વચ્ચે દોડી. શહેરમાં લઘુત્તમ તાપમાન વીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું હતું. સવારે વાતાવરણમાં ભેજનું પ્રમાણ બાસઠ ટકા હતું. અરબી સમુદ્રથી આવતા ભેજવાળા પવનને કારણે ભેજનું પ્રમાણ વધ્યું છે. સાંજના સમયે તાપમાન ત્રેવીસ ડિગ્રી રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ દરમિયાન આકરી ગરમીની આગાહી કરી છે. ભાવનગર શહેર સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં આમ તો તારીખ આઠ એપ્રિલ સુધી હીટવેવની આગાહી કરવામાં આવી છે, પરંતુ ભાવનગર શહેરમાં સવારથી દરિયાલ અને ભેજવાળા પવન ફૂંકાતા બપોરે મહત્તમ તાપમાન એક પોઈન્ટ સાત ડિગ્રી સેન્ટીગ્રેડ ઘટી સાડત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. સાવરકુંડલા તાલુકાના ગાધકડા ગામે રાજાશાહી વખતનો રેલવે સ્ટેશન આવેલ છે. આ રેલવે સ્ટેશનમાં તેમજ લોકલ ટ્રેનોનો સ્ટોપ આપવામાં આવેલ છે, પરંતુ મહુવાથી સુરત અને મહુવાથી મુંબઈ બાંદ્રા સુધી ચાલતી ટ્રેન જે લાંબા અંતરની ટ્રેનનું સ્ટોપેજ આપવામાં આવ્યું ન હોય, આ પ્રશ્ને સાવરકુંડલા તાલુકા પંચાયતના પ્રમુખ દ્વારા રજૂઆત કરાઈ છે.
ભાવનગરમાં ચૈત્ર માસના પ્રારંભથી જ ગરમીનો પારો સતત વધી રહ્યો છે. લઘુત્તમ તાપમાન બે પોઈન્ટ એક ડિગ્રીનો વધારો નોંધાયો હતો. સવારનું તાપમાન ત્રેવીસ પોઈન્ટ આઠ ડિગ્રી હતું, જે વધીને પચીસ પોઈન્ટ નવ ડિગ્રી નોંધાયું હતું. મહત્તમ તાપમાન અડત્રીસ ડિગ્રી થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો વહેલી સવારથી જ કાળઝાળ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. રાજકોટમાં આગામી તારીખ તેર એપ્રિલને રવિવારે કમ્બાઇન ડિફેન્સ સર્વિસ એક્ઝામિનેશનની પરીક્ષા લેવાનાર છે. રાજકોટ જિલ્લામાં ત્રણ કેન્દ્રો માટે પરીક્ષા માટે નક્કી કરવામાં આવી છે, જેમાં અંદાજિત આઠસોથી વધુ ઉમેદવારો પરીક્ષા આપવાના છે. રાજ્યભરમાં શુક્રવારે પણ ગરમીનું જોર યથાવત રહ્યું હતું. રાજકોટમાં બેતાળીસ પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી એક સપ્તાહમાં સૂકા વાતાવરણને કારણે તાપમાનમાં વધારો થશે. મોટાભાગના વિસ્તારોમાં હીટવેવની સ્થિતિ યથાવત રહેશે. દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન, પશ્ચિમ મધ્યપ્રદેશ અને મરાઠવાડામાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. પવનની દિશાથી હવામાન ગરમ રહે છે અને ભેજથી કેટલીક જગ્યાઓએ ધુમ્મસ જોવા મળ્યું હતું. રાજ્યમાં આઠ એપ્રિલ સુધીમાં મહત્તમ તાપમાનમાં ઉત્તર ઉત્તર બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની શક્યતાઓ છે. ભર બપોરે તડકામાં ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેવામાંથી વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા નાગરિકોને મુક્તિ અપાઈ છે, જેમાં બપોરે એકથી ચાર દરમિયાન શહેરના ટ્રાફિક સિગ્નલ બંધ રહેશે એવો વડોદરા પોલીસ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. હાલ ગરમીનો પારો વધી રહ્યો છે. જીપીએસસીની ક્લાસ એકની ઓગણચાળીસ અને બેની એકસો અડસઠ સહિતની કુલ બસો ચુમ્માળીસ પોસ્ટ પર ભરતી માટેની પ્રિલિમ્સ વીસ એપ્રિલે યોજાવાની છે. કુલ બસો માર્ક્સનું પેપર સામાન્ય અભ્યાસનું રહેશે. આશરે સત્તાણું હજારથી વધુ ઉમેદવારો આ પરીક્ષા આપશે. શિક્ષણ વિભાગ દ્વારા સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ગરમીને લઈને ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. વિદ્યાર્થીઓને હીટવેવ અંગે સમજણ આપવી, ઓપન એર વર્ગ બંધ કરવા અને ગરમીમાં સ્કૂલના સમયમાં ફેરફાર કરવા જણાવ્યું છે. રાજ્યની તમામ સ્કૂલોમાં ગાઈડલાઈનનું પાલન કરવાનું રહેશે. પશ્ચિમ રેલવેના અમદાવાદ ડિવિઝને એકવાર ફરી નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન સૌ પ્રથમ વંદે મેટ્રો ટ્રેન, નવી ટ્રેન સેવા અને કરોડો રૂપિયાની આવકથી લઈ વિવિધ ક્ષેત્રે સિદ્ધિઓ મેળવી છે. બે હજાર ચોવીસ પચીસમાં અત્યાર સુધીનું સૌથી વધુ બે હજાર સાતસો દસ પોઈન્ટ ત્રણ સરેરાશ વેગન દિવસનું લોડિંગ નોંધાયું છે. આકરા તાપને લઈ બપોરના સમયે શહેરના જાહેર સ્થળો અને રસ્તાઓ પર લોકોની અવરજવર ઘટી હતી. સતત વાહન વ્યવહાર ચાલુ રહેતા નળ સરોવર રોડ સુમસામ બન્યો હતો. સાંજે છ વાગ્યા પછી રોડ પર લોકોની અવરજવર જોવા મળી હતી. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.